નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. સુરેન્દ્રનગરના ચોટીલાની અંદર જે સાંગાણી પ્રાથમિક શાળાનો જે બનાવ સામે આવ્યો હતો, જેમના બાળકોને ટી શર્ટ પહેરાવવામાં આવ્યું હતું અને ટી શર્ટની અંદર સુભાષચંદ્ર બોઝ અને એમની સાથે વીર સાવરકરનો ફોટો હતો અને એમને લઈને જ્યારે આ તિરંગા યાત્રા કાઢવામાં આવી, વિદ્યાર્થીઓ તિરંગા યાત્રા લઈને શેરીએ શેરીએ ફરી રહ્યા હતા, એ દરમિયાન કોંગ્રેસની ન્યાય યાત્રા સામે તેમની ટક્કર થઈ અને એ દરમિયાન જ આખો મામલો છે તે ગરમાઈ ગયો અને રાજકારણ ઊભું થયું. કોંગ્રેસના જે લાલજી દેસાઈ છે, rutvik makwana છે, તે તમામ એક મુદ્દો ઉઠાવવા લાગ્યા કે ગાંધીજીની જેમણે હત્યા કરી છે વીર સાવરકરનો ફોટો ભાજપ કેમ આ બાળકોને ટી શર્ટ રૂપે પહેરાવી રહ્યા છે? એટલે ક્યાંક ને ક્યાંક આ મુદ્દા ઉપર આખું રાજકારણ ગરમાયું હતું. તે બાદ લાલજી દેસાઈને પણ આપણે સાંભળ્યા હતા કે તેઓ આખા મુદ્દે શું કહી રહ્યા હતા. એ બાદ ભાજપ ઉપર rutvik makwana કેવા પ્રહાર કર્યા હતા તે પણ સાંભળ્યા હતા. ક્યાંક ને ક્યાંક rutvik makwana પણ એવું કહી રહ્યા હતા કે હવે ભાજપ ગાંધીના ગુજરાતમાંથી સરદાર અને ગાંધીને હટાવવા માંગે છે અને વીર સાવરકરને હીરો બનાવવા માંગે છે. જ્યારે આખી ઘટના બની એ બાદ આપણે યજ્ઞેશ દવેને પણ સાંભળ્યા હતા કે યજ્ઞેશ દવે કહી રહ્યા છે કે જે કોંગ્રેસ છે તે હંમેશા એક જ પરિવારને લઈને ચાલે છે, તેમને બીજું કોઈ જ દેખાતું નથી. એમની સાથે આખું રાજકારણ ગરમાયું હતું. ખાસ કરીને જ્યારે સાંજ પડી હતી ત્યારે તેમને લઈને એક મહત્વનું નિવેદન આપ્યું કે જે લોકોએ વીર સાવરકર, સુભાષચંદ્ર બોઝ ઉપર આવી ટિપ્પણી કરી છે અને કહેવામાં આવ્યું છે કે જે ટી શર્ટ છે તે ભાજપે પહેરાવ્યું છે તે ખોટું કરી રહ્યા છે, તેમને લઈને તેમના તમામ જે આ ઉમેદવારો હતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા, જેમણે આ વિવાદ ઊભો કર્યો હતો, તેમની સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો અને harsh sanghvi એ આખા મુદ્દે ટ્વીટ પણ કર્યું હતું. ફરી એકવાર કોંગ્રેસ છે આ મુદ્દાને ઉઠાવી રહી છે અને આજે જ્યારે સ્વાતંત્ર્ય દિવસ છે તેમને લઈને આ વખતે રાજ્યસભાના સાંસદ Shaktisinh ગોહિલે પણ આ મુદ્દે જોરદારનો ભાજપને જવાબ આપ્યો છે. આપણે પહેલા Shaktisinh ગોહિલને પણ સાંભળી લઈએ.
દેશની આઝાદીનો ઇતિહાસ જે તે સમયે લખાયેલો છે. ઇતિહાસને બદલવાનો પ્રયત્ન હંમેશા મિથ્યા હોય છે. ઇતિહાસનો સ્વીકાર કરવો જોઈએ અને ઇતિહાસમાંથી બનેલી ઘટનાઓને યોગ્ય રીતે જીવનમાં રાખવું જોઈએ. ઇતિહાસ આ દેશની આઝાદીનો પૂજ્ય મહાત્મા ગાંધીજી, પંડિત જવાહરલાલ નહેરુજી, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના અબ્દુલ કલામ આઝાદ સાહેબ, આંબેડકર સાહેબ, આ નામો આપ લો તો ખૂબ બધા એવા નામો છે કે જેમના વિશે સુવર્ણ અક્ષરે ઇતિહાસ લખાયો છે. સુભાષચંદ્ર બોઝ હોય, ચંદ્રશેખર આઝાદજી હોય, બધા જે દેશની આઝાદી માટે, અને આ અનગિનત પાત્રો છે, પોતાની વિચારધારાને અનુકૂળ આવે એવી વ્યક્તિ અને જેના વિશે ઇતિહાસમાં માફી માંગી લીધાનો ઉલ્લેખ હોય, એ વ્યક્તિના ટી શર્ટ અને જેમને આઝાદીમાં મુખ્ય યોગદાન છે એમનો ઉલ્લેખ પણ નહીં કરવાનો, એમના ફોટા નહીં રાખવાના, આ ચેષ્ટા એ યોગ્ય નથી. અને એ પછી સત્તાનો દુરુપયોગ કરીને વ્યાજબી ઇતિહાસની રજૂઆત કરનાર વ્યક્તિઓ સામે કેસ દાખલ કરવાનો અને કેસ દાખલ કરનારી સંસ્થાએ સરકારના ઇશારા એટલા માટે કરવાનું, આવા ટી શર્ટ આપનાર વ્યક્તિ એ હોય કે જેણે સરકાર પાસેથી ગૌચરની જમીન મોટા પાયે માંગી હોય, તેવું મને સ્થાનિક આગેવાનોએ કહ્યું. કોઈ બક્ષી પંચના કોળી જ્ઞાતિના અમારા આગેવાન છે ઋત્વિકભાઈ, ત્યાંના સ્થાનિક એક ભરવાડ જ્ઞાતિના આગેવાન કાર્યકર્તા છે લાલજીભાઈ દેસાઈ, માલધારી સમાજના આગેવાન છે, જુદા જુદા વર્ગ ધર્મ લોકોના ભાઈઓ છે. એમણે ત્યાં એમને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ આ ઇતિહાસ નથી, સાચો ઇતિહાસ બાળકોને આપો. તો એમના સામે કેસ કરવાનો, મને લાગે છે આવા ખોટા કેસો તો અંગ્રેજોએ ખૂબ કર્યા હતા, તો એમનાથી એમનું શાસન સલામત નહોતું રહ્યું. જનતા જનાર્દન આ જુએ છે અને ભારતીય જનતા પાર્ટીને આનો જવાબ જનતા જ યોગ્ય સમયે આપશે.
એક પછી એક નિવેદન આવી રહ્યા છે, ગુનો નોંધવામાં આવ્યો છે અને ખાસ કરીને હવે જે આપણા બલિદાનીઓ છે તેમને લઈને હવે જોરદારનું રાજકારણ ભાજપ અને કોંગ્રેસ ગરમાવી રહી છે, કારણ કે ધીમે ધીમે એકબીજા વાર પ્રહાર કરી રહ્યા છે. કોઈ કોઈક નેતાને મોટા કહી રહ્યા છે, કોઈ એવું કહી રહ્યું છે કે ગાંધીના ગુજરાતમાંથી ગાંધી અને સરદારને હટાવવાની વાત છે, તો કોઈ એવું કહી રહ્યું છે કે આ વખતે વીર સાવરકરે આપણે આઝાદી અપાવવા માટે પણ ઘણી મહેનત કરી હતી, તો કેમ વીર સાવરકરનો ફોટો કોઈ જ જગ્યા ઉપર નથી? ખરેખર હવે ધીમે ધીમે આ મુદ્દે હવે રાજકારણ ગરમાઈ રહ્યું છે. હવે એ જોવાનું છે કે જે Shaktisinh ગોહિલે નિવેદન આપ્યું છે તેમને લઈને હવે ભાજપ તેમને શું વળતો પ્રહાર કરે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.